તો પાટણના અનાવાડા ખાતે સાત દિવસની શ્રીમદ ભગવદ્ ગીતા યોજવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં ભક્તો તેમજ રાજકીય આગેવાનો દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ઉત્તર પ્રદેશના ગવર્નર અને ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી એવા આનંદીબેન પટેલે પણ કથા સ્થાને હાજરી આપીને ગૌ માતા માટે કાળજી રાખવાની બાબતે લોકોને અપીલ કરી હતી. તો વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવતા રમેશભાઈ ઓઝાએ પણ ગૌ માતાને રસ્તે રખડતી મૂકી દેવામાં આવતા દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું કે લોકો ગાયોને રખડતી મૂકતા ગાય માતા પ્લાસ્ટિક સહિતનો કચરો આરોગે છે, જે ખૂબ જ દુઃખની વાત છે.
કથાનું આયોજન કર્યું છે. આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ કે લોકો ગાયના માધ્યમથી ધર્મ સાથે જોડાય. જે સ્થિતિ ગાયોની દારૂણ છે, કરુણ છે, સાચા અર્થમાં સરકારોની પણ સમાજનું કામ છે કે સમાજનો પ્રત્યેક વ્યક્તિ જોડા છે. અત્યારે જે અમે કરીએ છીએ મૂળ સરવાળે તો થૂંકના આધાર, જ્યાં સુધી લોકોમાં જાગૃતિ નહીં આવે, લોકો સ્વયં નહીં સ્વીકારી લે ગૌ સેવા, ત્યાં સુધી આ બધું એળે છે એવી સ્થિતિનું નિર્માણ થયેલું છે અત્યારે ગાય પ્રત્યે.
પણ એક આ આશ્ચર્યજનક જેવું છે કે જ્યાં કપિલા ગૌ માતા સાક્ષાત કથા શ્રવણ કરી રહી છે. અત્યારે ગાયોને દોઈને મૂકી દે છે રસ્તામાં, પણ એવું ન કરવું જોઈએ. તમે ગાયને એની સેવા કરો, આપણી માતા છે, એમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે, બરોબર? એટલે તમે આવું બધા ન કરો કે ગાય માતાને માતાની જેમ પાળી અને એની રક્ષા કરો.
સાક્ષાત કપિલા ગાય એટલે તેત્રીસ કરોડ દેવતા એનામાં બિરાજમાન હોય છે. એ ગૌ માતા શ્રીમદ ભાગવત કથાનું અહીંયા દરરોજ શ્રવણ કરે છે અને સમસ્ત ગુજરાતના ગૌ પ્રેમી ભક્તો અહીંયા આવી શ્રીમદ શ્રીમદ ભાગવત કથાનું અહીંયા રસપાન કરે છે અને કપિલા ગૌ માતાના કાયમ દર્શન કરે છે. અને બીજું એક આનંદની લાગણી એ વાત છે કે સમસ્ત ગુજરાતના ગૌ પ્રેમીઓ અહીંયા ગૌ સેવાના યજ્ઞમાં જોડાણા છે.
તો આ મહોત્સવ અંતર્ગત એકથી સાત ડિસેમ્બર દરમિયાન ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની શ્રી ભાગવત કથાનું આયોજન અહીંયા કરેલ છે. ત્યારબાદ વાત કરીએ તો એની સાથે જ લગભગ સમગ્ર ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર ગૌ સુરભી યજ્ઞનું અહીંયા આયોજન થયું છે, જેમાં એકસો ને આઠ જીવિત ગૌ માતાઓ અંદર હાજર છે. બીજી એક વિશેષતા એ છે કે અહીંયા વ્યાસપીઠની સમક્ષ સામે એક અમારા જે અધિષ્ઠાત્રી દેવી છે, જે કપિલા ગૌ માતા, એ કપિલા ગૌ માતાને પણ અહીંયા સ્થાન આપવામાં આવ્યું છે. બીજો વિષય એ છે કે આ સમગ્ર મહોત્સવનો જે શુભારંભ છે એ શુભારંભ સામાજિક સમરસતાનો આવડા મોટા મંચ ઉપરથી મેસેજ જાય એના માટે એકાવન વાલ્મીકી સમાજની જે દીકરીઓ છે એ દીકરીઓના હાથે આ જે કાર્યક્રમ છે એનો અહીંયા અમે શુભારંભ કરાવ્યો છે.